હા, પીધા કાકા.
ઓ, આવો રા, આવો રા, રામ રામ. બેહો, બેહો, બેહો.
ચાલો.
બસ હરખા જ આવે છે, ઓલા મફા નથી?
ઓવે.
મફાને બૈરું તેડવા જાવું છે આજ.
એવું એમ?
ઓવે.
લઈ આવો બા.
બસ હવે આવું છે એટલે મેં કીધું, આયા છે ઘરે એટલે કીધું તેડીને આવવા દે ને યાર.
હા, એ હા તો.
ઓવે. તમારે આબુ નથી? હેડે આવો રાત તો.
અમે તો નહીં આવો, અમારે તો કોમ છે, થરાદ જવાનું છે ને એટલે.
એવું છે એમ ને?
ઓવે. તમે લઈ આવો.
અમે લઈને આવવાના, બીજું શું?
લ્યો.
હા, તો હેડે તો હું જો ને, હેડે તમે થોડીક વાર હટવારા કરો.
અમે તો નહીં આવો.
એવું છે?
ઓવે.
લો તો સારું, ભલે ભલે, શું અમારે મોડું થાય, પણ બીજું કોઈ નહીં.
લઈને આવો રા.
હા, અમે જઈને આવા તો. હરખા.
ઓહો, આવો પીઠા.
હા, યાર, તારે લુગડે ધોવા પડે છે કે શું?
ના, એલા કીધું આ મોડા વેલા આયો. રામ રામ.
રામ રામ. શું કરો છો બીજું કહો?
બસ મજા છે.
એવું છે? હા. લેડે તો આપણે તેડીને આવે છે.
હા, હા, બસ તો તું બે, હું પાણી લઈને આવું પછી.
હા, લાવો તો પાણી હેડો. પણ હેડો, હા, તે ઉતવાળ રાખે થોડી.
હા, બસ.
Amazing!
હા, બેટો માટલો છે, ઘરે બીજી ઘરે આજ છે, શું કરું? પાણી તો છે. હા. લા, પાણી.
ફરી લાવે ને માટલાનું પાણી પાવે.
અરે, હમણાં બંધ છે, એ નવું લાવી જ દે કાલે.
એવું છે એમ?
ઓય, એટલે બંધ છે હમણાં.
તો રેડી.
લા, ફોન કર્યો, પણ બાઈક લઈને જતો હતો તારો હવે. હેડો.
હેડો તો.
હા.
બે વંદી એમ નહીં, મોડો થાય થોડુંક એટલે. હા, જઈને પાછા આવે ને.
ઓય, એટલે કોણ વહેલા વહેલા જતા.
ટાઈમ ટાઈમ આવે તો પાછા.
તો બાઈક પડ્યું છે, બાઈક લઈને જતા તારે.
ઓય, બાઈક આ પડે.
બાઈક તો એક હાંકવા વાળો છે પણ તો લાગે.
એવું છે ને? ઓય. તો રેડી, તો શું તકલીફ આપણે?
ના, આઈડિયા. અરે રામ તો. બેટી તો અટકાય છે.
હો તમે તો પરદેશમાં બેઠા, હો તમે તો પરદેશમાં બેઠા, અમે તમારી યાદમાં રોતા. ઓ થોડા દાડાના વાયદા હતા, વાટ જોઈને વર્ષો વીત્યા. ઓ રાતું વેરણ થઈ ઊંઘ ના આવે, વાલમજી મની યાદ તમારી આવે. ઓ ચારે આવો કરીએ તમે, વાટ તમારી જોઈએ અમે. વાટ જોઈને અમે થાક્યા, તોય હજુ તમે ના આયા. ઓ તોય હજુ તમે ના આયા. ઓ કોઈ દાડો નથી અમે એકલા રહેલા, હર્યા ભર્યા ઘરમાં અમે મોટા રે થયેલા. ઓ બાબા પૂજી ભલે હોય આ ઘરમાં, તોય તમે છોડીને જતા રહ્યા પરદેશમાં. નણંદબાની ઉંમર થઈ વિવાહ કરવાની, તોય તમે યાદ કેમ આવતી નથી?
આર્યો હાગે. વેવાઈ બીજા ઘરે છે કે નથી?
બેઠા છે, દેખાય છે કે વેવાઈ છે ભાઈ હોય.
લે. વેવાઈ ઘરે બેઠા.
હવે વેવાઈ ઘરે જ છે.
હારા.
આવો.
રામ રામ.
રામ રામ.
એ રામ રામ. શાંતિ છે ને?
આવો.
તો બસ.
લાવો.
લાવો. રેડી, આમ તો બધું સારું છે ને?
હોવે. વેવાઈને એમ તો પાછું ઘરને જીવન સારું છે.
હા, એમ તો રેડી છે.
હવે મારી આ બાવળીએ કેમ?
કાપતા ઓયડો પડ્યો હે શું? હવે આ તો હમણાં પડ્યો છે ઘણો ને કોક બીજે પ્લોટ છે ને હોય તો. હા, એટલે સારું પડ્યો.
આ બાજુ પલોટે થાય છે ને વધનો છે આ.
હા, આ બધા પ્લોટ હોય તો પ્લોટ આયેલા જ છે ને બધા.
હોય.
હા, એટલે એ બધું. લાવો રે પાણી લાવો રૂપિયો.
કરાયા ગમને મેળે છે.
વેલા આયા.
એવું છે એમ ને?
હું ખુરશી લાવું. બીજો વેવાઈ શાંતિ?
બસ મજા છે હો. હાવ.
અરે
હા.
મહેમાન પીજા રેડી?
હાવ બસ કમાન મજા હો.
ઘૂમને મેળે કહો.
રેડી તું?
એવું છે એમ ને?
અમારે મારો બેટો આવવાનું હતું પણ એમાં શું છે ઓલી કોક હમણાં બસું બંધ છીપી હતી વસે તો.
ઓય.
એટલે બસું બંધ છીપ 10 તારીખે ચાલુ જ છે.
ઓય.
એટલે કોઈ સેટ ના થયું કે અમારે આવવાનું હતું. પાસે ખેતરનું બીજું કોમ ને બીજું પાણી બીજું હેડે એટલે કોઈ સેટ ના થયું કે અમારે ઘૂમી મેળે આવવાનું જ હતું.
એવું એમ?
હા.
બે તમે ચા મેલાવું પો.
હા, મેલાવો પણ.
રેડી મેલો.
ચા મેલ દે બો.
ના છે હવે કેટલા દાડા ઉપર હશે?
હવે વાડ પછી હવે બહુ દાડા ઉભો રહેશે.
એવું છે એમ? અમારે મારો હવે વાટવા થાટ આવશે ને.
એવું એમ?
હા.
તો આવજો બે દાડા ટેકો કરવા.
ના આવશે ને તો ફોન કરતો તો પેલા વાટવાના છે તમારે તો અમે આવશે ને તમે આવજો બીજું શું થાય
એવું એમ?
એ તો
એકબીજાને.
આવશે ને અમે.
એકબીજા ટેકો કરાવે તો જ કામ થાય.
હા, અહીંયા છે તમે.
એક દાડો ઈ આવે, એક દાડો ઈ આવે તો મેં સારો આવે.
હા
અહીંયા
હા,
બધા ને એકબીજાને એડી જાય એમ કહેવાનો મતલબ.
બીજું?
તો એ ટેકો આવે એટલે 20માં તો મળે ને ત્યાંથી.
હા તારે પીઠા હરીશી આયા રાશી વાટવા હવે તો.
અહીંયા
હવે મારે આયા રહ્યા છે, બસ મારે સવારે પર ચાલુ કરવા છે.
એવું છે.
કેટલા દાડા ઉભા રહેશે?
બસ બે દાડા ઉભા રહી છે. સવારે થોડુંક પોણે વાળવું છે ડુંગળીમાં અને
એવું એમ?
ડુંગળી કરી છે એમ?
પરમે હરસિયા વાઢવા છે.
ડુંગળી કેવી હારતી?
હવે ડુંગળી સારી છે.
એવું એમ?
હોય.
તો રે ડુંગળી બીજી પકડ તો થોડી.
અરે પોસાડ છે, પાકવા ગયો.
તો રે
પાક એટલે ઘણી પોસાડવાની જ છે ને બધે.
એ હા.
હા,
બીજું?
બીજી બસ મજા છે. વાત
લે બે તમે ચા લાવું રો.
લાવો.
મારે વેવાય બળમાં એમ નહીં.
આવો છે તો ખરી એમ.
લે
બસ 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 બસ.
થોડો હાલ હો વેવાઈ, તમે ચા લો ને થોડો.
હું ચા નથી પીતો.
એવું છે એમ?
હવે હાલી ના હું રો.
હા, તો હાલી ના હોય.
બીજું કો શાંતિ?
બીજી બસ શાંતિ છે.
તો રે
હા, તમારે બીજી શાંતિ તો રેડી.
હા
હવે ભાઈ હવે થાય છે મારો બેટો થોડુંક મોડું જેમ બને એમ.
એ તો ટોકો પાડો પોતી તૈયાર કરાવો.
હા, ઉતાવળ કરાવો.
તો એટલે અમારે થોડું કોમ છે એટલે હાથ પટી જાય એમ.
ત્યાં તૈયાર થયા તો બા.
ટાઈમ સર અમારે ઘરે પહોંચવામાં ફાયદો.
ના વાત.
હવે ટૂંકો પાડ્યો, તૈયાર થાય એટલે હેડો બા.
હા.
બીજું કહો.
બીજી બસ મજા છે.
બીજું બસ મજા.
તો
બસ હવે.
હવે હરખાઈ તૈયાર થઈ રહ્યા છે તો.
લો તો હવે એડશે, મોડો થાય ખોટો પર ટાઈમ બગડે.
લે તો હું કોપો તો આવે રા.
હોય, અમારે થોડું કોમ છે એટલે અમે હટ હેડ.
ના રેડી, વાંધો નહીં.
હેડો તો હું કહીને આવું રહો.
હોય, બોલાવો તો.
હેડો તો હવે.
વેવાઈ, તમે મળવા બીજા આવતા નથી હવે તો.
અમે પછી હવે આવરા.
એવું હા, એક દાડો
હવે રાયડા
આવો તો બે દાડા ઊભી.
ઓટો મારો તમે.
બાયડા વાટા પણ પછી આવો.
એવું છે એમ?
હા, પછી તેડવા હારું આવશે પાછા વળી પોસ્ટાડે.
ના રેડી, હવે શું? ના રેડી, ટાઈમ સર શું છે?
કેમ કે અમારે રાયડા બીજે વાટવાના છે.
હા.
હા
લ્યો તો હવે લાવી દાદો.
હા,
ના રેડી, વાંધો.
તમારે આ બધા આવે, હેડ આવશે તારે એક બે દાડા.
ના, અમે હવે આવો પોસ્ટાડે છે.
હા.
એવું છે એમ ને?
ના રેડી, વાંધો નહીં, આવે. હમણાં તો અમારે ગણો ને હવે બસ ચાલુ કરવા છે ગણો ને. હમણાં તો એંડન બિયન વેણતા હતા.
એવું એમ.
એ હવે એંડન બિયન વેણાઈ રહ્યા છે, તો હવે બધું તૈયાર થયું છે.
હા, રેડ. લ્યો તો હવે લાવી દાદો અને હા સૌ.
રેડી રેડી રેડી, વાંધો નહીં, હેડો. બસ.
બાઈક લઈને આવો, મારે બીજું કોમ છે એટલે મોદો છું.
જો કેમ ને તમે એવું છે?
મારે કોમ છે ઓય ગરમ.
એવું છે એમ?
લ્યો તો હવે
લઈ આવો પાછો.
રામ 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 રામ.
લાવી દાદો. રામ રામ. લ્યો તો બે તો.
હા,
લ્યો તો લાવી દાદો બેટા.
થેલી મને જો રહી ભાઈ.
લ્યો તો બે.
એટલે ઘરે તો.
લાવી દાદો.
હા.
હા, સૌ.
ઓ થોડા દાડાના વાયદા હતા, વાટ જોઈને વર્ષો વીત્યા. ઓ રાતું વેરણ થઈ, ઊંઘ ના આવે, વાલમજી મની યાદ તમારી આવે. ઓ ચારે આવો કરીએ તમે, વાટ તમારી જોઈએ અમે. વાટ જોઈને અમે થાક્યા તોય હજુ તમે ના આયા. ઓ તોય હજુ તમે ના આયા.
ઓ કોઈ દાડો નથી અમે એકલા રહેલા, હર્યા ભર્યા ઘરમાં અમે મોટા રે થયેલા. ઓ બાબા પૂજી ભલે હોય આ ઘરમાં, તોય તમે છોડીને જતા રહ્યા પરદેશમાં. નણંદ બાની ઉંમર થઈ વિવારે કરવાની, તોય તમને યાદ જામ આવતી નથી ઘરની. ઓ નણંદી મને રોજ કહેતી હતી, ભઈલો મારો ચારે આવશે. ઓ નણંદી મને રોજ કહેતી હતી, ભઈલો મારો ચારે આવશે. ઓ તમે તો પરદેશમાં બેઠા, અમે તમારી યાદમાં રોતા. ઓ અમે તમારી યાદમાં રોતા. ઓ આયા તરના કોમ મજૂર નથી મળતા, ઘર તરની તમે ચિંતા નથી કરતા.
ટાઈમ ટાઈમ આયા હતા નહીં?
ના, ટાઈમ ટાઈમ વહેલો ટાઈમ સર આયા રેડી.
નકર મારી મોડો થઈ ગયો આપણે ઘણું બધું.
હાલો.
ના લડીને થોડીક બસ પછી હાલ ને. ના બહુ આ થેલી લઈને દો.
બાબા લાવ દે પોણે બીજું લાવ દે. ના મોસા બીજું. ઈ પડ્યો ઓય રહ્યો, અહીંયા પડ્યો છે.
એ છે બો.
હોવે આ રહ્યો. હોવે હોવે. એ રોમ તો આમ તો સારો છું, ટાઈમ સર આયા ને.
હવે ના માજો મોડો તો થોત બહુ ખાસું બધું પણ.
હા, આમ તો ટાઈમ સર આયા એટલે રેડી થઈ ગયું.
આયા તમે?
હોવે.
હોવે, હમણાં આયા ભાઈ.
પાણી પીઓ. કોઈ કહેતા નતા?
ના, કોઈ કેતા અંતા.
એમ.
બસ બેઠા હતા પોતે હમણાં તો ઘરે.
અહીંયા તો હારે છીએ પાયા છે. એમ તેમ.
હોવે, એને હરીશા છે થોડા.
એમ વાઢવા આવ્યા?
ના, વાટવા હવે બસ જો ને 2-3 દાડા કેતો વાટવા.
એમ.
એને ખાસું બોળો પાયેલું છે, હરીફિયા છે, રાયડું છે.
ક્યારે તમે ક્યારે આવે આપણે રાયડું?
પીને
કીધું છે.
એમ.
અમને જ ગયા, હમણાં તો ટાઈમ નથી.
કેવું છે પાણી?
થોડો કે ચા મેલે પીતો પછી હેડે ને અમે.
ના, હવે ચા બીજો બનાવવા પડે એટલે મારે હેડવું છે.
હા
ભાઈ વેવાય સેવા સારી કરે સમજી.
હા.
ખબર હશે, આમ સેવામાં માણસ ઠીક છે થોડોક.
ના, એમાં શું ટાઈમ સર આપે આયા ને એટલે રેડી છે.
હોવે. આવી સેવા મારે કોઈ આવકારી હટ ગાયો તો નથી હાલતો, પણ આ તો વેવાય સારો છે.
હા, ના વાત સાચી.
ભાઈ એમ તો હટ તૈયાર ખેતરમાં તૈયાર થઈ ગયો.
હા, ના એ તો છે જ ને, નકર તો ઓલા કે તો ચલો વાર થયો કોક ને એ તો ગને તો ઓલા કે તો લે ચા પીએ
લે ચા પીએ બ્રો.
હવે લાવો.
સીતાબા, શાંતિ છે?
હા, અરે શાંતિ શાંતિ. અરે બસ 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 બસ.
હા, બરોબર.
થોડો જે પી પીને થાચા. બસ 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 બસ.
આ તો વેવાઈએ ચા મસ્ત.
ચા પીએ ભાઈ. લો થોડા
હોવા
ના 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 ના, બસ બસ, અરે બસ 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 બસ.
થોડા, અરે થોડા, અરે થોડા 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 થોડા.
આખો દાડો મારો ચાય ઘણો થાય પણ.
ચા વાળી વાત જ નહીં ને, બીજી કોઈ વાત જ નહીં ને. એ રોઈએ કે આવારા ચા પીઓ કો.
હા
આપણે માર્યો ચા નું થોડુંક વધારે છે હું હમણાં.
હા, ચા નો છે.
થોડુંક આમ માપ હોય તો ઠીક ના રે.
ઠીક રે, પણ હવે ઓલા કે તો પ્રમાણે ગજમાં જાય એટલે પીવો પણ પડે.
અલ્યા તોય હરપોણો પાવે પણ ઘરે તો થોડોક માપ પીએ, પણ એ રહે હરપોણો પાવેલો ચા પીધો.
ના વાત સાચી છે.
હવે ઘરે તો આપણે માપે તો મારે હવે હેડવું છે થોડુંક.
એવું છે તો યાર
હવે કે મારે હજી થોડુંક કોમ છે ઘરે.
લા રે
હારું તો હવે તમે બે હું હેડું.
એવું છે, મારે થોડોક ઢોરણ સાર નાખું બી થોડીક.
હોય હોય રાખો બી તો.
હા, રેડી રેડી. તમે
બીજી શાંતિ છે ને?
હા શાંતિ. હરીશા વાડો આવે કે મફો આવશે એક દાડો.
હા, એક દાડો મોઈ તો કઈ મફાન મેલ લે એક દાડો પૂરતો.
ના રેડી.
હારો ભલે તો.
હા ઓલે રામ રામ.
રામ રામ.
લે હેડ.
હારું તો હવે બે હતું.
હા, હું થોડીક સાર નાખું કે ઢોરણ.
હા, એ હા.